આપણે તમે બધા જાણો છો કે આરટીઓ જે હોય એ ગુજરાત રાજ્યનો હોય ને કોઈ નિયમ બધા માટે સરખા હોય જે કોઈ હોય બરાબર તો આ નિયમો બધા સરખા હોય એ અંતર્ગત બીજી યુનિવર્સિટી આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કુલપતિની એકની વાત નથી રાજ્યની ઘણી બધી યુનિવર્સિટી છે રાજ્ય એની અંદર કુલપતિની કાર ઉપર હુટર રાખેલું છે એ ન્યાય આપણે અહીંયા હુટર અહીંયા દસ દિવસ પહેલાં મૂકાયું છે એનો કોઈ ઉપયોગ હજી સુધી કર્યો નથી પહેલી વાત એ છે બીજું આ સંદર્ભે જો કોઈ વિવાદ ઉભો થાય એવો હશે હું અંગત રીતે વીઆઈપી કલ્ચર સખત વિરોધી માણસ છું મારું બેકગ્રાઉન્ડ જ એ છે

એમ છતાં જે કઈ સૂચના મળશે એ પ્રમાણે આગળ કાર્યવાહી બરાબર અત્યાર સુધીના કુલપતિને અત્યાર સુધીના કુલપતિને સાયરનની જરૂર નથી પડી તમારે એવી ઇમરજન્સી છે સાયરનની જમ જરૂર પડે કે ન પડે તમે જાણો છો એક સમયે મુખ્યમંત્રીએ પણ એમનું વાહન ઊભું રાખી અને દર્દીઓને અંદર લેલા લીધા હતા બરાબર ઘણી વખત ઘણી વખત એ મુખ્યમંત્રીએ સાયરન દૂર કર્યું છે પોતાના હાથે હજી એક મિનિટ એક મિનિટ એક મિનિટ મેં આ સ્પષ્ટતા કરી દીધી તમને

પણ આ વસ્તુ જે છે એ બીજી યુનિવર્સિટીઝ ની અંદર ઓલરેડી છે આ હું જે કહું છું એ નવું નહીં નહીં આપણે આપણે નહીં નહીં બીજા બીજાનું છે મેં હા હું સ્વીકાર્યું છે સ્વીકાર્યું છે વિરોધી છું વિરોધી છું બીજું આ જે ટ્રાફિકની સમસ્યા આ હુટરનો ઉપયોગ હજી સુધી આપણે કર્યો નથી બરાબર ટ્રાફિકની સમસ્યા દિન બદિન વધતી જાય છે ઘણી વખત છેલબટાવ તમે જોશો નેવું જે છે એ એની અંદર આ ક્યારેક ઇમરજન્સીમાં જરૂર પડે તો ઉપયોગ બધી જગ્યાએ કરતા હોય છે સામાન્ય રીતે એમને બંધ જ પડ્યું હોય છે આ પેલા એ તમારા ઉપર છે જોઈ જોઈ લો તમે ગુજરાત યુનિવર્સિટી ગુજરાત યુનિવર્સિટીમાં છે છે

ચાલુ રાખીશું જો નિયમ પરમિટ નહી કરતો હોય તો નહીં રાખીએ આપણે શિક્ષણ વિભાગમાં નથી આવતું આમાં આરતીઓ નઈ આવે અને જે